નોટિસો મોકલી એટલે એણે એમ નોટિસો દઈને એમ એમ કીધું કે તમે જમીન તમારી ખાલી કરી અને કબજો ખાલી કરી નાખજો, નકર આમ બળજબરીથી જટી જાય.
હમ
હું અડવા દ્યો તો એણે હમણાં તો લબાસને અડવાય નહોતા દીધો.
પછી હમ
આ અહીંયા ભેહુના ઉકળા હતા ને મોઆ ગઈ ઓકળા માથે બધો એમાં લબાસો એણે મૂલી ભેગા હતા ને એની ફગવાઈ નાખ્યો સાણમાં.
હમ
એમું લસ્યું ભેગી હતી, મારામારી થાય તો એને એમ કે આપણે આ લબાસો મારામારી થાય તો લઈ જવા થાય ને દવાખાને, એમાં લસ્યું ભેગી હતી.
પછી તમે
એની બધું અમારું પાણી બધું ડોર ઢોરે નાખ્યું, ફોડે નાખ્યું, લીલોમાં જેસીબી આકે નાખ્યું, ઢોર મોકરા કરી દીધા.
હમ હમ એ બધે છોડાઈ નાખ્યા.
ઢોરે હતા અમારે. હા, એ બધા સોળ છૂટા મોકરા કરી દીધા ને પોલીસ વાળી હતી ને બાયું, એની મળી કપડી રાખી, હું ગાયું દેતી હતી.
હમ
ને અમારી જમ અમારી અમારી જમીનનું લીલું હતું ને એ અમારે પંદર સોળ લાખનું લીલું હતું, ચૌદ વીઘાનું અમારી જમીનમાં લીલું હતું અમારે. તો અમારી વાઢે ને અમારે બધું અમારું જીવન ગુજારવું. તો હવે તમે આ રહીને તું શું કરી ભૂખીને તરીએ, તારું બધું ફોડે તોડે તો નાખ્યું, એણીએ લાઈનું તોડે નાખ્યું, પાણીના કુંડા તોડે નાખ્યા, ગોરા ફોડે નાખ્યા, અમારું ખાવાનું બધું બગાડે નાખ્યું.
હમ હમ
ઢોરની મોકર ઢોર ભાઈ અમારા દસ દી તો અમારા ઢોર જીડ્યા હમણી, એવું અમારા માથે કર્યું.
હમ
પછી એમ નથી રાતે બાર વાગે લબાસો ભર્યો ને તો બે પોલીસની ગાડી મોરની બે આગળ એ શું કરીએ જઈને અમને નવા ગામમાં મૂકી ગયા, ઠલાવી ગયા.
હમ હમ હમ
ને નવા ગામમાં બાવડા પાસડા ઊભા ને એવા બાવડા હતા ને એમાં બી લબાસો રહેતી લઈ ગયો.
હમ
એ અર્જનસિંહ દરબાર છે ને એની હમણાં કીધું કે બેન તું લબાસો નાખી દે મારા વાડા, મેં ગામમાં આવે ને મેં પોકાર કર્યા, કોક તો મદદ કરો ભડના દીકરાઓ, કોક તો મદદ કરો મને, તમે કોક તો મને કહો મારો લબાસો મારો નાખો, મને કોક તો નાખવા દો, મને કોઈ સપોર્ટ ન કર્યો.
હમ
અર્જનસિંહ છે ને ડેરાહરમાં દરબાર, એની મને બિન કરી હતી, એની મને કીધું બેન મારા વાડામાં લબાસો નાખી દો. મેં હવાર લગન બે માણસ ઉપડા લબાસાને વાટ રખોલું કોઈ ન તો ભંગારિયા લબાસો અમારો નોરાવા દે. પછી અમે કોઈ અમારે હમણાં અમારે કોઈ અમારું નેત હગું વાલું કે કોઈ અમારો અટાણે આધી સેલો સહારો તમારો લીધો અમારો કોઈ છે જ નહીં. આપણે પૂનમબેન મેડમ પાસે, પૂનમબેન મેડમ અમને થોડોક મદદ કરે ને સહાય દે તો પૂનમ મેડમનું તો કાં કે ભગવાન હાથે ભવ સારું કરીએ,
હમ હમ
એટલું વાત જોડે ને કા કે પૂનમ મેડમનું હાથે ભવ ભગવાન સારું કરીએ જો અમારી હમણી મદદ કરે તો, નકર ભાઈ અમારે દવા પીવાનો વારો આવ્યો એમ, અમારો કોઈ આધાર નથી.
હમ નમસ્કાર મિત્રો, હું સંજય આહિર sanatansatyasamacharના સ્ટુડિયોમાં આપનું સ્વાગત કરું છું. મારી સાથે છે મણીબેન ઓડેદરા, કે જે રિલાયન્સની વાત ચાલે છે, જે રિલાયન્સે ઘણા બધા લોકોની, ઘણા બધા ખેડૂતોની જે જમીન જમીન પચાવી છે એ વિષય ઉપર ત્રીસથી ચાલીસ ખેડૂતોના સતત ફોન આવે છે કે અમારે પણ અમારી વાત મૂકવી છે. તમે અગાઉ ઘણા બધા વિડીયોઝ જોયા હશે કે જે રિલાયન્સ કંપનીએ જે જમીનો પચાવી છે ખેડૂતોની, એના માટે મેં તમારી સાથે વાત કરી હતી. તો લોકોની એક આશા જાગી, એક અપેક્ષાઓ થઈ કે આ તો જે પંદર પંદર વીસ વીસ વર્ષથી જે મહાકાય કંપની આપણને જવાબ નથી આપતી, સ્થાનિક નેતાઓ કોઈ જવાબ નથી આપતા, કોઈ મીડિયા ચેનલની અંદર આપણી વાત મુદ્દાસર કોઈ મૂકે એવું લાગતું નથી. અને જ્યારે લોકો હારી ગયા ત્યારે એક આશા જાગી કે Sanatan Satya Samacharના સ્ટુડિયોથી લોકો સુધી કમસે કમ અમારી વાત પહોંચે છે અને જે બનાવ બન્યા છે એની લોકોને જાણ થાય છે, તો એને થોડીક પણ હમદર્દી એ વિષયથી મળતી હોય એવું મને લાગે છે. કારણ કે હજી સુધી જેટલા પણ મુદ્દાઓ આપણે ઉપાડ્યા છે, પૃથ્વીભાઈનો મુદ્દાથી ચાલુ કર્યું તો એ બધા ખેડૂતોને હજી કોઈ ન્યાય નથી મળ્યો, કોર્ટ કચેરીઓ બધું ચાલુ છે. તો મણિબેન મને છેલ્લા ઘણા સમયથી, મણિબેન કેટલા ટાઈમથી ફોન કરો છો તમે?
ઘણો ટાઈમ થયો ભાઈ.
ખૂબ પ્રમાણમાં મણિબેનના મને ફોન આવ્યા કે ઘણી વખત મેં ઉપાડ્યા પણ નથી. શું કામ ખબર છે? મને એવું લાગે છે કે આ લોકોના આટલા લાગણીશીલ વાત, આટલી પોતાની જમીનની વાત, પોતાના બાપ દાદાને પેઢીઓની જે જમીન હતી એને પચાવી ન પાડવાની વાત જે છે એ હું અત્યારે મૂકીશ તો ક્યાંક એને ચૂંટણીઓમાં ખપાવી દેવામાં ના આવે, એટલે હું એને થોડોક ઇગ્નોર કરતો હતો કે એકવાર ઇલેક્શનો પતી જાય પછી આ લોકોના મુદ્દા સ્ટેપ બાય સ્ટેપ જે પણ કંપનીઓએ જેના ઉપર પણ દમન કર્યા છે એના ઉપર પ્રાધાન્ય આપીને હું કામ કરીશ એવું મને અંદરથી લાગતું હતું. અને હું એટલા માટે અત્યારે મણિબેન આજે તો સ્ટુડિયો આવ્યા છે, બાકી મારે એના ઘરે જવાનું હતું અને હું એમને કહેતો હતો કે મણિબેન એક બે દિવસ કાઢી નાખો, બે ચાર દિવસ કાઢી નાખો, એમ કરીને આટલો ટાઈમ નીકળી ગયો.
હા,
મણિબેન જેવા ઘણા બધા ખેડૂતોના મને ફોન આવે છે, પણ મને એમ થાય છે કે હું અત્યારે આ મુદ્દા ઉપાડીશ તો ક્યાંક મારા જે દર્શકો મને જુએ છે, જે મારા મિત્રો, મારા મારા દોસ્તારો છે, એમને એવું ના મેસેજ જાય કે સંજયભાઈ ચૂંટણી આવી છે એટલે આ લોકોના મુદ્દાઓ ઉપાડ્યા છે. એટલે હું થોડુંક ઇગ્નોર કરતો હતો, પણ આજે મણિબેન સ્ટુડિયો આવી જ ગયા છે તો મેં મણિબેનને કીધું કે નહીં, આપણે તમારી વાત લોકો સમક્ષ મૂકશું. મણિબેન, વાતની શરૂઆત ત્યાંથી કરીએ કે તમે, હું એક મિત્રો તમને ક્લિપ ક્લિપ પણ સંભળાવીશ જે મણિબેન મને ફોન કર્યો હતો એ વિષય ઉપર, એમાં તમે ઘણું બધું સમજી જશો. મારે સમજવું છે કે કેટલી જમીન હતી અને કેટલા વર્ષ પહેલાં તમારી જમીન ગઈ?
અમારી જમીન હતી ચૌદ વીઘા અને આજ પંદર વર્ષથી rilaance વાળાને જટી લીધી.
હમ હમ જે તે ટાઈમે જટી લીધી તો જે જે તે ટાઈમે બધા ખેડૂતોની જમીન એ લોકો લેતા હશે, વેચાતી લેતા હશે, તો ત્યારે તમને એ લોકોએ કીધું તો હશે ને કે અમે વીઘાના આટલા રૂપિયા આપી દઈએ એમ?
ના, અમને કંઈ કીધું નથી. પહેલાં અમને નોટિસ દઈ ગયા.
હમ
અમે વાડી હતા પહેલાં અમારા મકાન લીધા એણે, અમારા મકાન કબજામાં હતા, અમારા મકાન લીધા.
હમ
અમારા મકાન લીધા પછી એ મકાનના અમને સાડા ત્રણ લાખ રૂપિયા એણે આપ્યા. એ મકાન અમારા પાડી નાખ્યા. પછી અમે અમારા મકાન અમે અમારા મકાન વાડીમાં બનાવ્યા, ડંગડી ભરે કાસા મકાન.
હમ
તો અમે અમારી વાડીમાં રહેતા હતા. હવે અમારી વાડીમાં રહેતા રહેતા એની નોટિસો મોકલ્યો નોટિસો મોકલી એટલે એની એમ નોટિસો દઈને એમ એમ કીધું કે તમે જમીન તમારી ખાલી કરી કબજો ખાલી કરી નાખજો, નકર અમે બળજબરીથી જટી જાય.
હમ પછી
પછી અમને એવું એવું થયું કે આપણે આપણા બાપ દાદાની જમીન છે કે એ અવડા અવડા થોડા કંઈ આપણી જમીન જટવા આવે. એટલે અમે ન્યા ન્યા અમારે કબજામાં જ અમે રહેવાનું રાખ્યું. ના જ અમે રહેતા હતા, રહેતા રહેતા અમને ફોન આવ્યો કે તમારી જમીનના કાલ અમે જટવા આવીએ કે. પછી અમે આમાં બધા ખેડૂતને ફોન કર્યા, કંઈ નહીં તો ત્રણસો ચારસો ખેડૂત હતા આપણે વાડીમાં બેઠા હતા. તો એ લોકોને મેં કીધું તમે કોઈ ભાઈ ભાગતા નહીં, તમારી રસોઈ બસોઈ બધું બનાવે રાખી, તમે જમીન જાજો. હું એકલી જ હતી, કોઈ નહોતું મારી સાથે, તોય મેં એટલા કીધું કે તમે બધાય જમીન જાઓ, કોઈની ભૂખા નહીં રાખા, પા જમીન જટવા તો આપણે આવવાના જ છે. અમને ફોન આવી ગયો હતો કે તમારી જમીન કાલે અમે જટવા આવીએ. તો એ વ્યક્તિ આવે ને પરબાર એની ગેટ બંધ કરી દીધા. ગેટ બંધ કરીને પછી સીધા સીધા એની વાહનું આવવા દીધા. હતી પહેલાં ત્યાં પોલીસ આવી, પોલીસ આવી તો હું લોટલા ઘડતી હતી ને તો મેં કીધું ભાઈ તમે શું કરવા આવ્યા, કાંઈ અમારા વાડા ખેતરમાં એટલી પોલીસ આવી, તમે શું કરવા આવ્યા? તો પોલીસ મને કે તું સાની મની રે કે મને ધમકી મારી, તું સાની મની રે કે કંઈ બોલતી નહીં કે અમે તમારી જમીન જટવા આવ્યા કે. મેં કહ્યું કેમ અમારી જમીન જટવા આવ્યા? કંઈ અમારો ગુનો, અમારો વાંક, અમારા બાપ દાદાની જમીન છે, તમે શું કામ જટવા આવ્યા? અમે અમારો અવળું લીલું ઊભું, અમારે ભાઈ હમણાં ઘરાક આવ્યા તમારે વેસવું. તે દી સર અમારી વાડીમાં ખાડા કરવા ને તે અમારા ઘરમાં સો રૂપિયા ન તમારે લીલું વેસે, મારા છોકરાને દાણા લેવાતા. તો એ પછી ભાવિનની ભાવિનભાઈ આવ્યા.
એટલે આ લીલું પછી એ લોકોએ બગાડ નાખ્યું?
હા, એ લોકો અહીંયા આવીને તો બધા એ સાહેબો બધા આવીને તો એની સાહેબો આવ્યા ને સાહેબો આવ્યા એટલે પોલીસની થોડુંક બર આવી કે હવે તો આ બધા એ સપટમાં આવી ગયા. તો એ આવે ને સીધા હે ને અમારે મકાન હતો ને મકાનને માથે એની જેસીબી માંડી, જેસીબી માંડીને એટલે મેં કીધું તો ભાઈ તમે જેસીબી અમારા મકાન ન પાડતા, અમારો લબાસો કાઢવા દ્યો. તો એના હમણાં તો લબાસોને અડવાય નહોતા દીધો. અહીંયા ભેહુના ઉકળા હતા ને મોવા ગઈ ઓકળા માથે બધો એમાં લબાસો એના મૂલી ભેગા હતા ને એની ફગવાઈ નાખ્યો સાણમાં,
ફેંકી દીધો.
હા, ફેંકી દીધો. એના મૂલી હતા એની બધો સાણમાં અમારો લબાસો ફેંકી દીધો ને પછી મકાન પાડી નાખ્યું, પાણીના કુંડા તોડી નાખ્યા, ગોરા ફોડી નાખ્યા, ખાવાનું અમે જમવાનું બનાવ્યું તો એ બધું ઉડાડી નાખ્યું. અને ફાઈ ડેંગો ઉપાડ્યા કે તમને મારે જ નાખવા કે જીવવા નથી દેવા, તમે તમે ખેતરમાં લબાસો ખાલ કબજો ખાલી કરીને વયા જાવી કે. અમે ક્યાં જઈએ?
ત્યાં કોણ હતા રિલાયન્સના અધિકારી? કોઈનું નામ આવડે?
હા, ભાવિન હતો, ઝાલો હતો, પછી ડોસી સાહેબ હતો.
કોણ હતું? ભાવિનનું શું આખી અટક શું એની? ભાવિન અટક ખબર?
ભાવિન લવાણો હે.
અચ્છા, લુવાણા છે.
હા, લવાણા છે.
એટલે અને એ બધા હતા એ ભેગા પોલીસ સાથે?
હા, ભાવિનભાઈ હતો, ઝાલો હતો, પછી ડોસી હતો, કલકલિયો હતો, એટલા લોકો હતા. એમું લસ્યું ભેગી હતી, મારામારી થાય તો એને એમ કે આપણે લબાસો મારામારી થાય તો લઈ જવા થાય ને દવાખાને, એમું લસ્યું ભેગી.
તમે ત્યાંથી નીકળી ગયા રાતે જ?
ના, અમે નીકળ્યા હાંજ સુધી ન નીકળ્યા.
પછી
આવે ને તો એની બધું અમારું પાણી બધું ઢોર ઢોરે નાખ્યું, ફોડે નાખ્યું, લીલોમાં જેસીબી હાકે નાખ્યું, ઢોર મોકરા કરી દીધા.
ઢોરે હતા અમારે.
એ બધે છોડાઈ નાખ્યા.
હા, એ બધા સોળ છૂટા મોકરા કરી દીધા ને પોલીસ વાળી હતી ને બાયું, એની મળી કપડી રાખી, હું ગાયું દેતી હતી.
હમ
હું કહું શું કેમ તમે અમારું આવું કરવા આવ્યા, આવું કરવા આવ્યા, આપણી તો જો બૈરા હે, આપણે તો પેટી બરતા આપણી ગાળ્યું દઈએ, તો એ લોકો હે ને મને પકડી રાખી ને મને ગાળ્યું દેવા માંડ્યું કે તું કંઈ બોલતી નહીં, કે દગા તોણી મારી નાખ્યું હોય કે તમારો દરિયો થઈ ગયા, દરિયામાં તમારો લબાસો ફેંકી દેવો હોય કે તમારો લબાસો અમે આ ભરવા નહીં દઈએ કે.
હમ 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 હમ
એવી દાદા એવી એકદમ બળજબરીથી જ અમારી જમીન જટી.
દાદાગીરી કરી.
ને અમારી જમ અમારી અમારી જમીનનું લીલું હતું ને એ અમારે પંદર સોળ લાખનું લીલું હતું, ચૌદ વીઘાનું અમારી જમીનમાં લીલું હતું અમારે. તો અમારી વાઢે ને અમારે બધું અમારું જીવન ગુજારવું હતું અમારે, તો એ બધું અમારે પૂરું કરી લીધું.
હમ કેના નામની જમીન હતી?
અમારી જમીન છે રાજુભાઈ ખેતિયાના નામે, પણ એ મારા સપટમાં છે.
હમ હમ
રાજુભાઈ ખેતિયાનું કાને કે ભાઈ તમે આ જગ્યાએ આપણી વાડીનું કોક કરે તો તમે આવો તો આગળ એનું ફોર વ્હીલ મારા પાસે ઊભે જાય. એ મારો ભાઈ જ છે, એની મને ધર્મની માને બેન કરીને મણી એની કહ્યું કે બેન ભલે તારી ખાતે ન કરે હેગા બાપ દાદા, પણ હું તારો રૂપિયો એક નહીં રાખા, હું બ્રાહ્મણનો દીકરો બોલ્યો નહીં બદલા.
હમ હમ હમ
રાજુભાઈ મારો ભાઈ છે, હું એની બેન છે, મને ધર્મની માને કરી એ ભાઈ મારું બહુ રાખ્યું.
હમ કેટલા વર્ષથી તમે જમીન ઉપર હતા?
ને એ મને શોખું કે અમારી જમીન ઉપર અમે પચાસ વર્ષથી હતા, પચાસ વર્ષનો કબજો અમારા પાસે હતો.
બરોબર. પણ એવું બની શકે ને મણિબેન કે જે જેના નામની જમીન છે એને કદાચ વેચી નાખી હોય ને તમને ખબર ના હોય, એવું નથી?
ના, નત વેચી, એક રૂપિયો નથી લીધો, એક રૂપિયો અમારા ખેતરવાળા રાજુભાઈ એક પૈસો નથી લીધો, એ તો અમને ખબર હોય.
હમ પછી તમે ક્યાંથી કઈ બાજુ ગયા ત્યાંથી?
પછી એ લોકો અહીંયા અમારા માથે આવી રીતે ઓલું કર્યું એટલે પછી એમ અમે નાથી હટાતા નહીં.
હમ
એની અમને ખૂબ ધમકી દીધી, અમને ખૂબ ઓલું કર્યું, તમે આથી વયા જાઓ, તમારો લબાસો ભરે અમે દરિયામાં નાખે, અમે ફીકે જાઓ, અમે આથી જાશું નહીં, અમારે આથી જવું નહીં, તમારી જમીન હું હટતી જ નથી.
હમ હમ
પછી રાતના બાર વાગ્યા ને એટલે અમારા ભીમાભાઈ બાલુ છે ને એ આવ્યા અને બીજા સુખાભાઈ આવ્યા.
હમ
એ કે તમે ક્યાંથી લબાસો તમારો ભરેલી હો નાથી તમે ખાલી કરી નાખો, એ કે આ રેવાય નહીં, કે બિન તું સમજી કે ને આપણી એવા આપણું બધું લૂંટાઈ ત્યાં ગયું, હવે તમે આ રે તું શું કરી ભૂખીને તરીએ, તારું બધું ફોડે તોડે તો નાખ્યું, એણે લાઈનું તોડે નાખ્યું, પાણીના કુંડા તોડે નાખ્યા, ગોરા ફોડે નાખ્યા, અમારું ખાવાનું બધું બગાડે નાખ્યું, ઢોરની મોકલ ઢોર ભાઈ અમારા દસ દી તો અમારા ઢોર જીડ્યા હમણાં, એવું અમારા માથે કર્યું.
હમ હમ હમ
પછી એમ નથી રાતે બાર વાગે લબાસો ભર્યો ને તો બે પોલીસની ગાડી મોરની બે આગળ એ કાં શું કરીએ જઈને અમને નવા ગામમાં મૂકી ગયા, ઠલાવી ગયા.
હમ હમ હમ
ને નવા ગામમાં બાવડા પાસડા ઊભા ને એવા બાવડા હતા ને એમાં બી લબાસો રહેતી લઈ ગયો.
હમ
એ અર્જનસિંહ દરબાર છે ને એની હમણાં કીધું કે બેન તું લબાસો નાખી દે મારા વાડા, મેં ગામમાં આવે ને મેં પોકાર કર્યા, કોક તો મદદ કરો ભડના દીકરાઓ, કોક તો મદદ કરો મને, તમે કોક તો મને કહો મારો લબાસો મારો નાખો, મને કોક તો નાખવા દો, મને કોઈ સપોર્ટ ન કર્યો.
હમ
અર્જનસિંહ છે ને ડેરાહરમાં દરબાર, એની મેં બિન કરી હતી, એની મેં કીધું બેન મારા વાડામાં લબાસો નાખી દો. મેં હવાર લગન બે માણસ ઉપડા લબાસાને વાટ રખોલું કોઈનું કહો તો ભંગારિયા લબાસો એ અમારો નોરાવા દે.
એ પછી અમે અર્જનસિંહના ભેરા અમે ભાઈ પાંચ મહિના લોટલા ખાધા, દરબારના દીકરે મને લોટલા દીધા. મારે તો હું જ નહોતી.
હમ
અમારી વાડીમાં ખાડા કર્યા હતા, મારા ઘરમાં સો રૂપિયાનું હતા. મારે એમ હતું કે આ લીલું વેસેનું બધું મારા પસલાનું, મારા જીવનનું બધી હું આખા ગ્રહનો માલ બધો માલ સામાન લઈ લે. તો એ લોકો એ આવી રીતે કર્યું. પછી હું પાંચ મહિના મેં અર્જનભાઈ ભેરા લોટલા ખાધા.
હમ
પછી મને કે બેન એવું તું કે નોખી થાય કે બેન તું એ વહી જા. મેં કહ્યું ભાઈ
પછી તમે કોઈ સ્થાનિક નેતાઓને કીધી હોય વાત કે કોઈ તમે પછી એના માટે કંઈ કામ કર્યું પછી કે કોઈને વાત કરી?
ખૂબ એમની વાત કરી. અમે આગળ વાત કરીએ ને કોઈક અમારો હાથ ચાલે ને તો આ લોકો એ કહે કે તમારે બોલો કેટલા જોઈએ, આ કામ ન હાથમાં લેતા, એવું કહે.
તમે જે સ્થાનિક નેતા સપોર્ટ કરતા હોય, ઉપર લઈ જતા હોય, એ લોકોને ના કરવા દે એવું કહે છે.
હા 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 હા, એ લોકો ન કરવા દે. અમે અમે સેટ કેટલું અમે કોશિશ કરી લીધું, હારા હારા અધિકારીઓને મળ્યું. બાઈ માણસ છે ને તો એ પૂગે છે મારો ધણી તો સીધો છે, તો એવું ના પૂગે છે ભાઈ મને થોડીક મદદ કરો ને.
હમ
તો બેની કે હા અમે મદદ કરીએ. કે હું ભાઈ તો હું તમને મીઠા મોના દેહ મને થોડીક મદદ કરો ને મને આમાંથી કાઢો નહીં. તો એ લોકોને એમ કહે કે તમે હટી જાઓ, તમારે બોલો કેટલા જોઈએ, આ મેટલ તમે મણીબેનને હાથમાં ન લેતા એમ કહે.
હમ
પછી અમે કોઈ અમારે હમણાં અમારે કોઈ અમારું નેત હગું વાલું કે કોઈ અમારો અટાણે આધી સેલો સહારો તમારો લીધો અમારો કોઈ છે જ નહીં.
હમ
અમારી નાતે અમને સપોર્ટ નથી કરતી, નથી કરતું અમારું કોઈ નીતા સપોર્ટ.
હમ
અટાણે હું મારી જાતથી મારો લોટલો ખા ભાઈ, મારો કોઈ આધાર નથી.
હમ
એવા લોકો મને હેરાન કરી.
મિત્રો, આ મણીબેન ઓડેદરા છે કે જેમણે પોતાની આપવીતી કીધી કે આવી રીતે આમ આમ થયું અમારી સાથે. અમે અપેક્ષા રાખીએ છીએ કે આ વિષય ઉપર જો કંપની ક્યાંય સાચી હોય તો કંપનીએ આવીને ભલે અમારા સ્ટુડિયોમાં ના કહે પણ મીડિયાની સમક્ષ એમને જવાબ તો આપવો જોઈએ ને કે ભાઈ શું કામે અને શું કઈ રીતે અમે કર્યું હતું. હજી સુધી એક પણ વખત નથી કંપની તરફથી કોઈ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે નથી jamanagar જિલ્લાના એમપી કે jamanagar જિલ્લાના એમએલએ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું. જ્યારે sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આ આ ઘણા બધા ખેડૂતોની પરેશાની છે અને બધા ઘણા બધા ખેડૂતો sanatan satya સમાચારના સ્ટુડિયોની વિઝિટ કરે છે અને અહીંયા પોતાની આપવીતી જણાવે છે. અમે બધા જ ખેડૂતોને કહેવા માંગીએ છીએ કે જે લોકોની જે પણ તકલીફ હશે, જે પીડા હશે એ અમે લોકો સુધી પહોંચાડશું. અને કદાચ સામેવાળા વ્યક્તિ ક્યાંય એને એમ થતું હોય કે અમે દસ ટકા પણ આમાં સાચા છીએ તો પોતાની વાત મૂકી શકે છે, જેથી કરીને ખ્યાલ પડે જો તમે સાચા હોવ તો. કારણ કે જો પંદર પંદર વર્ષથી બધા જ ખેડૂતો, આટલા બધા ખેડૂતો જે વાત કરી રહ્યા છે એ મને જ્યાં સુધી મેં સમજવાની કોશિશ કરી છે આ બધા મુદ્દાઓમાં, ત્યાં સુધી મને એ સમજણ પડી કે જે લોકોએ તમે જેને જમીન વેચી અને જેને તમ તમને જમીન આપી છે એણે તમારા કીધેલા ભાવ પ્રમાણે એ માયના તો તમે સોદો કરી નાખ્યો. જો એ લોકોએ કદાચ પોતાના જમીન સમજી અને તમારી પાસેથી વધારે પૈસાની અપેક્ષા રાખી એટલે તમે શું કર્યું કે એ લોકોની જમીન પચાવી પાડી. અમે એવું નથી કહેતા કે બધાની જમીન પચાવી છે, પણ જે લોકો આવીને અમને કહે છે એ અમે કહીએ છીએ પબ્લિકની સામે કે પરિસ્થિતિ આ થઈ છે કે ત્યાં સમજો કે દોઢસો ખેડૂતો છે, બસો ખેડૂતો છે, તો એમાંથી એમાં ચાલીસ ખેડૂતો એવા છે કે જેણે એમ કીધું કે ભાઈ અમારી જમીનમાં આ મોટર છે, અમારી જમીનમાં કૂવો છે, અમારી જમીન ફળદ્રુપ છે અને પહેલાંની જમીનના આટલા ભાવ દીધા છે, અમારી જમીનના અમારે આટલા ભાવ લેવા છે. ત્યારે તમારું ન માન્યા ત્યારે તમે શું કર્યું કે એણે તમે સરકારનો સહારો લીધો, કલેક્ટરનો સહારો લીધો અને એ લોકોની જે જમીન છે એમાં તમે સરકારની તિજોરીમાં પૈસા જમા કરાવ્યા જંત્રી મુજબના અને એમની જમીન તમે લઈ લીધી. લઈ લીધા પછી જ્યારે તમને જરૂર પડી જગ્યાની ત્યારે તમે લોકોએ શું કર્યું કે ત્યાં પોલીસનો સહારો લઈને ત્યાં કાફલો લઈને તમે ગયા અને ત્યાં ખેડૂત ઉપર અતિક્રમણ કર્યું.
હા,
આ ન કરવું જોઈએ. તમે જે જે ખેડૂતોએ તમારી સાથે સમજોતો કર્યો છે એ કાંઈ વાંધો નથી, એને વેચવી છે અને તમે લીધી છે, પણ જે લોકો નથી વેચવી એનો હક છે કે ના વેચી શકે, તેમ છતાંય તમારે એના કહેવા મુજબ જો તમારે લેવી હતી તો થોડો ભાવ વધારી દેવાની જરૂર હતી. તો આ તમને જે અત્યારે બદનામી તમારી મળી રહી છે, જે આવડી મોટી કંપની કે જે jamanagar પણ એના ઉપર ગર્વ કરતું હોય, જામનગરના લોકોને એના ઉપર ગર્વ હોય કે આવડી મોટી કંપની અમારી પાસે છે, ત્યારે જ્યારે તમને આ બદનામી, અમને પણ કાંઈ શોખ નથી કે તમારી કાંઈ બદનામી થાય, પરંતુ જે લોકોની તકલીફ છે એને કોઈ સમજવાવાળું જ નથી, તો પછી જાહેર માધ્યમના થી અમારે પણ આ વાત મૂકવી પડે છે. તો મણિબેન, બીજી તમને કાંઈ તમને અપેક્ષા હોય, કોઈ નેતાને કાંઈ કહેવું હોય, ચૂંટણી ચાલુ છે લોકસભાની, તમારા ગામમાં પણ નેતાઓ આવતા હશે તો
મણી તો ભાઈ ખબર નથી નેતા આવતા હોય કે ન આવતા હોય. હું અંદર રહે એટલે મણી કોઈ કહે નહીં કે મણીબેન આવી છે.
કે નહીં?
મણી કોઈ સપોર્ટ જ નથી કરતું. હું મારી જાતિથી ભાઈ જિંદગી જીવા અને આ ખેડૂતની ન્યા જોઈએ, ખેડૂતની ન્યા નહીં દે ને તો મારે તો દવાઈ પીવી અને નામે બધાને લેવા. જેટલી મારી મારી જમીનમાં ખાડા કરવા આવ્યા એને જેટલા હતા એનું બધાયનું નામ લે.
ના ના બેન, એવું દવાને એવું ન. હમ હમ
હું મરી નહીં પીને, પણ એક ફાઈને કરે બતાવી કે ભાઈ મારા માથે આવું આવું કોઈ દી માથે કરવા ભૂલે જાય.
હમ
અમારે આ અટાણે હમણાં હે ને વીસી કરડ્યો, હરફ કરડે ને ભાઈ તો નીંદર આવે, તો આપણી ઘીન સડે.
હમ હમ
આ તો હમણાં વીસીની વેદના ઉપડી કે મારા બસલાનું કઈ રીતે આમાં નભાડી, કઈ રીતે હું મારા શિયાર છોકરા હે, મારા ધણી હે, મારા ધણીનો અરહનો દરદ છે તો એ ટાણે એટીએમમાં રાતીને નોકરી કરવા જાય મોટરસાઇકલ લઈને.
હમ
સિત્તેર વર્ષનો થયો, ક્યારે જતો હે કે મારા બસલાને ખવડાવવું તો પડીએ અમારે, ખાધા વગર.
હમ
એટલે મારો દીકરો બેઠો ને એટલે લીલેશમાં નોકરી કરવા જાય.
હમ તો તમે આ વિડીયો જોઈને તમને એ નોકરીમાં કાઢી નાખીએ.
અરે ભલે ને કાઢે નાખે, મારા દીકરાને જો નોકરીમાંથી કાઢે મૂક્યો, નવા ગામમાં ઘેર ઘેર માગવા જાય કે ભાઈ રાંધ્યું હોય તો દિયો, અમે ખાઈ લઈએ, અમે ભૂખ્યા હે.
કાઢે નાખે rilaance વાળા મારા દીકરાને rilaance વાળા, તો કંઈ આપણી ફેર પડતો ને.
તો પણ હવે તમે આ ઇન્ટરવ્યૂ મણિબેન મણિબેન આ ઇન્ટરવ્યૂ તમે દઈ દીધું, લોકો સુધી વાત પણ આપણે પહોંચાડી દીધી ને લોકો સપોર્ટ પણ કરશે.
હા હા
પણ કહેવાનો મતલબ એ છે કે હવે આનું રિઝલ્ટ શું? આમાં આગળ તમારે પણ થોડુંક હવે પ્રોટેસ્ટ, આંદોલન કરવું પડશે, કંઈક ઝીણા મોટું બોલવું પડશે, નેતાઓની ઓફિસે જવું પડશે. એને તમારે
ના જા તમે જ્યાં જ્યાં નીતા કી હે ને હું જાય ને જ્યાં કે જવાનું હે ને હું ગમે એ કરું ઉસી પાસે મારા કાનમાં કડિયું રહ્યું, બીજું કંઈ મારા પાસે નહીં. એ વેસે નહીં, હું લડવા તૈયાર હે, પણ મા મારા ભાઈ ન્યા જોઈએ, મારે મારી જમીનના પૈસા જોઈએ. મારે ચાર છોકરા હે, બે છોકરાની બે છોકરીને મેં સાસરે મોકલ્યું, મારે માથે ભાઈ વીસ લાખનો કરજો હે, મારે લીડાવાળા કાયમ ધક્કા ખાય, પૈસા દે પૈસા દે, હું વાડીને પૈસા આવે તો ભાઈ દે દે, મારે તમારે રાખવાને તમને પગી લાગા.
તમને અપેક્ષા છે કે આ લોકો પૈસા આપશે?
હા આપે આપે તો ખરી. અમારી જમીન હતી, અમારી જમા હતી, અમે એમાંથી મોટા થયા ને અમારી જગ્યાના રૂપિયા નહીં આપે. અમારા અમારા અમારે ન્યા જોઈએ ખેડૂતને, અમારે ખેડૂતની જમીન હતી, અમે અમારે કંઈ નોકરી તો નહીં, અમે કંઈ અભણ માણસ હે, કંઈ કમાવા તો જાતા નહીં.
જામનગરમાં બેન, અત્યારે jamanagar જિલ્લામાં મણિબેન એક સાંસદ સભ્ય તરીકે પૂનમબેન માડમ ચૂંટણી લડે છે અને સામે કોંગ્રેસમાંથી જેપી મારવિયા કરીને ચૂંટણી લડે છે.
હા
બે ઉમેદવારો છે અને બે આપણા જ છે, ગામના જ છે.
હા હા
એને તમે શું કહેવા માંગશો તમારા ન્યાય માટે? તમે વિડીયોના માધ્યમથી એ લોકોને કહી શકો વાત.
હા હું કે
અટાણે જ તમે કહો વિડીયોના માધ્યમથી એમ કહી શકશો એમને કે મને મદદ કરો એમ.
હા હા
એના નામ જો બેયને, જે પૂનમબેન માડમને પણ કહી શકો આ વિડીયોના માધ્યમથી, જેથી પ્રજાને ખબર પડે.
હા પૂનમ હા
તમે એને તમારી દિલની વાત કહી દો કે ભાઈ મને તમે લોકો જે જીતો એ મને મદદ કરો.
હા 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 બરોબર. પૂનમ મેડમને હું એટલું કહું કે તમે જીતો તો મને તમે થોડીક મદદ કરો, મને થોડીક સહાય દો અને મારો થોડોક તમે આધાર થાવ તો હું આ મારા બસલાવની મારા જગ્યાના પૈસા આવે તો અમે આમાંથી ઉગરીએ, ને કે ભાઈ અમારે ઉગરે કંઈ આરો છે નહીં.
હમ
અમે કેની મત નથી દીધા, જ્યાં જે માણસ આવે એને અમે મત દેવા તૈયાર છે. તો એવડા એવડા પૂનમબેન મેડમ પાસે, પૂનમબેન મેડમ અમને થોડોક મદદ કરે ને સહાય દે તો પૂનમ મેડમનું તો કાં કે ભગવાન હાથે ભવ સારું કરીએ,
હમ હમ
એટલું વાત જોડે ને કા કે પૂનમ મેડમનું હાથે ભવ ભગવાન સારું કરીએ જો અમારી હમણી મદદ કરે તો, નકર ભાઈ અમારે દવા પીવાનો વારો આવ્યો એવું અમારો કોઈ આધાર નથી.
હમ
અટાણે તમે અમારા ભેરા હાલો ને અમારા મારા પાસે ઘરમાંથી તમે સો રૂપિયા કાઢેલી એટલે મારે એક રૂપિયો રિલાયન્સનો જોતો નથી.
હમ
આવી અમારી પરિસ્થિતિ ખરાબ છે. અમે ભાડે મકાનમાં રહીએ, મહાજનના મકાનમાં, મહાજન હારાથી રહેવા દે ભાઈ, કોઈ ગામમાં રહેવાય ન દે.
હમ.
આવી અમારી પરિસ્થિતિ ખરાબ છે.
મિત્રો, આ વાત હતી મણિબેનની. એની સંઘર્ષની ગાથા છે, લાંબી વાત છે અને જેટલી કરશું એટલી ઓછી છે. ટૂંકમાં તમે સમજી ગયા હશો કે પરિસ્થિતિ રિલાયન્સની આજુબાજુમાં આવા સોથી વધારે ખેડૂતો હશે મારા અંદાજ પ્રમાણે, કેમ કે મને પણ એટલા બધા ફોન આવે છે, જેથી હજી તો કેટલા લોકો હશે જોવું પડશે. સાથે એવી પણ ફરિયાદો છે કે ત્યાં પાણી બગડી રહ્યા છે, બેડના બેડના બેડની નદીમાં પણ પાણીની પરિસ્થિતિ પેલી થઈ ગઈ છે,
હા, પીવાતા ને કેમિકલ ગંધાય ભાઈ પાણીમાં,
કેમિકલવાળું પાણી આવે છે. આજુબાજુના ગામડાઓમાં જ્યાં ખેતી થતી હોય ત્યાં ધોરિયામાં પાણી જતું હોય ને જો એને પીવાઈ જાય તો પણ એમાં કેમિકલની વાસ મારે છે. હવામાનની પણ તકલીફોથી આ લોકો સતત ત્યાં ત્યાં બીમારીઓ પણ થઈ રહી છે.
ગેસ ગંધાય.
આ બધા પ્રશ્નો છે. આવડી મોટી કંપની હોય તો આટલું નુકસાન પણ હોય છે, પણ એ નુકસાન ન થાય અને પબ્લિક ત્યાં હેરાન ન થાય એના માટેની જવાબદારી પ્રદૂષણ ન થાય એ જીપીસીસીની છે અને કંપનીની છે. તો એ બંને મળીને આનું સોલ્યુશન લઈ આવવાનું હોય, નહીં કે ત્યાં પબ્લિક રહે છે, કોઈ તમે પશુ તો રહેતા નથી ત્યાં, ત્યાં માનવ રહે છે.
હા,
તો જ્યારે માનવ વસ્તી તમારી આજુબાજુમાં હોય ત્યાં કેટલા ગામડાઓની ગૌચરની જમીન હજારો વીઘા તમે લઈ લીધી હોય, તો હવે જેનો હક છે એને તો આપો.
ખાઈ ગયા.
બસ તમે બેન આટલો ભરોસો કરીને અમારા સ્ટુડિયોમાં આવ્યા.
અમારી ફોરેસ્ટની જમીન છે ને એ આખી ખાઈ ગયા ગાયોની.
અમે હમ હમ તમારા ગામનું હમ
અમારા ગૌશાળાની જમીન હતી એ આખી જમીન ખાઈ ગયા. પછી પડાણા અમારા નવા ગામનાથી રસ્તો જતો હતો પડાણા, એ અમારો રાજ રસ્તો રોકી લીધો રિલાયન્સ વાળાએ.
હમ હમ જૂનો રસ્તો આખો પચાવી કાઢ્યો.
બસ કાયદાસરની. હા હા, જૂનો રસ્તો આખો ભસાવી ગયા.
હમ
ને જે જૂનો રસ્તો જતો હતો ને ના અમારી ગૌશાળાની જગ્યાઓ હતી ત્યાં અમારે ગાયનો ફોરસ હતું, ફોરસ હતું અમારું, એ ફોરસ આખું ફસાવી ખાઈ ગયા.
હમ
પછી અમારો જે જૂનો અમારો રાજ રસ્તો હતો ને બસ સરકાર જતી એ બધું ખાઈ ગયા. ખરાબ હતો બધો એ ખાઈ જ ગયા, એનું કોઈને પાછી દીધું નથી. અમારા ગામની ગાયો અટાણે ભૂખી મરે તો તાણું તુણું જડે, ને અમારા ગામની ગાયનો પૂરો ડૂસો જડતો ને.
હમ
અમારી ગામની ગાયોનું આયુ લાગી કોઈનું નહીં લાગે ને તો
હમ
અમારું ગાયું ગામનું ગાયું અટાણે ભૂખી મરે. રિલાયન્સ વાળા કહે કે અમે દીએ દીએ ત્રીસ હજાર રૂપિયામાં ગાયું મહિનો નહીં રે, ત્રીસ હજાર રૂપિયા જ આપે. આખી અમારા ગામની ગાયનો ગૌશાળો આખો એ ખાઈ ગયા.
તો તમારા ત્યાં
મારે હેઠે જ તો ભાઈ ફોરસ
તમારા સરપંચો ને બધે તમારા લોકલ નેતાઓ તો હશે, એ લોકોએ થોડું આમાં ધ્યાન દે તો આ વસ્તુ.
એ બધાય ખૂટલ હે, બધાયના ખિસ્સામાં પડી ગયા. સરપંચના નેતાઓના ખિસ્સામાં હે ને બધાને પડી ગયા. ઓલા કહે ને કે એટલા તમારે હાલ્યો તો વાંધો નહીં, કઈ કરે નાખો. અટાણે ભાઈ કોઈ કોઈનું નથી. અમે તો અમુ તો દી કાઢું ને મારા ભગવાનને એકને ખબર હે, બીજી વાર માતાજીને ખબર હે કે મારે માથે તો ભગવાન એવું મારે માથે નાખ્યું કે હે ભગવાન એવું કોઈને માથે ન નાખતો, એવી હું જિંદગી કાઢા ભાઈ. અટાણે મારું કોઈ મારી કોઈ રાવ જ નથી સાંભળતું, નેત મને કોઈ સપોર્ટ કરતું, નેત મને કોઈ મદદ કરતું.
કારણ શું? rilaance છે એટલે?
હે
rilaance જેવી મોટી કંપનીની છે એટલે કોઈ બોલતું નથી.
હા, બધાયને દબાવી દીધા. અમારી જમીનનું અમે કોકને કહીએ ને તો કે એ નહીં, તમે તમારે કેટલા જોઈએ બોલો, એની એની જમીનના પૈસા દે. અમારી જમીનના પૈસા દેવાની દેનત જ નથી, પણ અમે અમારી જમીનના પૈસા મૂકશું નહીં.
મિત્રો, આ વાત હતી મણીબેનની અને આવા ઘણા બધા ખેડૂતો છે કે જેની વેદના છે, જેમની પીડાઓ છે અને sanatan satya samachar પ્રયાસ કરશે અને તમે પણ વિડીયોને શેર કરીને વધારે લોકો સુધી પહોંચાડજો તો આને આવી મહાકાય કંપનીઓને આ આના હિસાબે કદાચ પ્રેશર આવે અને ખેડૂતોનું કંઈ કામ થાય, નેતાઓને આના વિશે થોડું પ્રેશર આવે, ખેડૂતોનું કામ થાય. બસ, જય સનાતન, મળતા રહીશું. મણીબેન, તમે sanatan satya સમાચારોમાં આવ્યા, અમે ખૂબ આભારી છીએ કે તમે ભરોસો કરીને અહીંયા સુધી આવ્યા છો.
હા,
હું પણ આવીશ એકવાર ગામડે, ફરીથી આપણે ત્યાં સ્થાનિક જોશું બધું કઈ રીતના વાડી હતી, તમારી વાડીએ પણ જઈશું.
મળી લે. હા.
આવજો મિત્રો, જય સનાતન, જય હિન્દ.